રાજ જય માતાજી, દાયરાની સીતારામ અને રામ રામ. જો મારી મમ્મી ચણાની દાળનું હિયાક ને રોટલા ને બનાવે. અમારે થોડોક મંડપમાં ઘૂમરો મારવા જાવું, એ મંડપમાં હમણાં ઘૂમરો મારવા અમે જાઉં. જો હું તમને બતાવું, મારી મમ્મી બનાવે ચણાની દાળ ને. આ તેલ મૂક્યું, રાઈ નાખી એમાં.
તેલ થાય તો પછી વઘાર કરવાનો.
આ હે ચણાની દાળ. આ કાલે તમને બતાવી હતી લસણવાળી ચટણી. આ હે હિંગ, આ હે જીરું.
જો આ ચણાની દાળ.
આ ચણાની દાળ વઘાર કરે મારી મમ્મી.
વઘાર કર. દાયરાન સીતારામ, રામ રામ. જો આ શાક વઘારણ ચણાની દાળનું, ચણાની દાળ ગરમ પાણીમાં જો નાખી કે થોડીક પલળાઈ જાય ને તો ઝટ ઝટ ડાયરેક્ટ શાક થઈ જાય, બાફવી ન પડે. નકર બાફીએ તો વાર લાગે. હાલો ખાવા ચણાની દાળ ને રોટલો ને. પછી મંડપમાં જાવું, આજ મંડપ હે સોપાટીએ.
રાઈતી જાઉં.
આગળ મંડપમાં આટો મારવા જાઉં, રાતે પણ ફરવા જાઉં. તમને વિડિયા નવા નવા દેખાડ્યું, તમે વિડિયા જોજો. ના બેઠા બેઠા શાંતિથી ઘરમાં વિડિયા જોજો અને સબસ્ક્રાઈબ અને ફોલો કર્યા રાખજો અને અમે તમને વિડિયા દેખાડ્યા રાખીએ.
અમારી ઇન્સ્ટાગ્રામની આઈડી બનાવી નવી, dev odedara13, નવી આઈડી ઇન્સ્ટાગ્રામની બનાવી, એમાંય ફોલો કરી દીજો,
સબસ્ક્રાઈબ કરજો. એમાં જોજો તમે ને યુટ્યુબમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં છે, બધાયમાં એ દિલીપ દેવ ઓડેદરા 13 નંબર.
જે યુટ્યુબમાં સપોર્ટ કરો એ ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ કરજો.
તમારે જો જીરાનો વઘાર કર્યો તો જીરું ફૂટે, જીરું ફૂટાઈ જાય ને તો હિંગ નાખાય, કારણ કે પેટમાં ન દુખે, ગેસ ન થાય. મને આદત છે બધાયમાં, રોટલીનો લોટ બાંધા તોય પણ વઘાણી નાખા, ગમે એમાં કોઈ પણ શાકમાં. મારા છોકરા એવડ્યા એવડ્યા થયા કોઈ દી એ નથી થયું કે પેટમાં દુખે કે ગેસ થયો. એવી માતાજીની દયા, આ વઘાણી ખાધા રાખીએ બસ. દવાખાને જવું એથી વઘાણી ખાવા જા, વઘાણી નાખા.
ગેસ ન થાય કોઈની.
હા, કોઈ દી ગેસ ન થાય. વઘાણી ખાધા રાખો તો કે હા આવે, હા તો અસલ આવે.
મારી
ડુંગળી નાખે ને વઘાર થાય, પણ દિલીપ નથી ખાતો તે ડુંગળી નાખવા નથી દેતો.
મન નો ભાવે ડુંગળી હો.
હા, એટલે દિલીપ નથી ખાતો પછી હવે મારે નાખવી કે રવિને તો બહુ ભાવે ડુંગળી, દિલીપને ન ભાવે. મસાલો તો બાકી છે નાખવાનો. પેલા દાળ વઘારાઈ જાય અસલ, પછી એમાં મસાલો બધો પડે, ત્યાં સુધી ન પડે. મજા આવે, ટેસ્ટવાળું થાય ખાવાની. નકર ચણાની દાળ માણસને ગેસ થાય, પણ તમે વઘાણી નાખે ને ટ્રાય કરજો, કોઈ દી તમને ગેસ નહીં થાય. વઘાણી ખાધા રાખ્યો તો.
ચા પીવા જો મારી મમ્મી બેહે ગઈ હિયાક વઘારતી વઘારતી, હિયાક સડે એવા. અને મારી મમ્મી ચા પીએ. મને કે પીવો, મેં કીધું ના, મારે તને જ પીવો. અમારી યુટ્યુબ ફેમિલી, ફેસબુક ફેમિલી ને એ ઇન્સ્ટામાં સપોર્ટ કરજો હમણી, એટલે ઇન્સ્ટામાં અમે આગળ આવીએ ને નવા નવા રીલ્સો ને નાખ્યા રાખીએ અમે. તો તમારો સપોર્ટ હોય તો જ અમે આગળ વધે શકીએ, એટલે તમે સપોર્ટ કરજો. યુટ્યુબમાંય તમે સપોર્ટ સારો જ કરો બધાય, ને ફેસબુકમાંય સારો જ સપોર્ટ કરો. એવી જ રીતના ઇન્સ્ટાગ્રામમાં અમને સપોર્ટ કરો, એટલે અમે ઇન્સ્ટાગ્રામમાંય ફોલો કરો હમણી, એટલે રેડી અમારું થઈ જાય.
સીતારામ, રામ રામ ડાયરાની, જય માતાજી, જય વછરાજ. ચા પીવો હોય તો આવો. આખો દી ઉનો કરે પીધા રાખા ચા. ચાને કાંઠે કાંઠે કામ કર્યા રાખા. જો રંધાય સ્થિતિ થાય, આગળ રંધાઈ જાય, પછી મારા રવિ દીકરાની માનવની લેવા જાય. પછી માનવની તેડે આવી, પછી અમે મંડપમાં જાય. આગળ ચોપાટી મંડપ હે તે તમને મંડપના વિડિયા પછી બતાવી દઉં. સબસ્ક્રાઇબ ને કર્યા રાખજો, ફોલો ને ઇન્સ્ટાગ્રામમાં ને યુટ્યુબમાં. ચાલુ જ, dev odedara 13 number.
બને ગું, બને ગું મમ્મી?
ઉતારવાની તૈયારીઓ છે જો.
જો આવી રહ્યું.
સણાની દાળ
રસો જે બરે ને પાછી સળવામાં એમાં તો વાર લાગે.
પલાળ્યા વિનાની કરે.
પલાળ્યા વગરની કરે, બાફા વગરની એટલી વાર લાગે ને થોડી. પણ જો જે સડે રસો બરે શિયાકમાં.
જરાક જ છે, આગળ ઉતારે લેવું થઈ ગયું.
હાલો, શિયાક બને ગયું, હવે રોટલા હમણાં માનવની હજે તો તેડવા જાય, પછી રોટલા ઘડીએ. હાલો, ખાવું હોય તો તમે આવી જાઓ શિયાક રોટલો. આજ વહેલું થોડુંક મારી મમ્મીએ બનાવે નાખ્યું કે અમારે જવું મંડપમાં, કે દી હોય તો હરખો બ્લોગ ઉતરે ને આપણી, એટલે દિવસ હોય તો હરખું ઉતરે, હરખું બધું દેખાડે હગીએ આપણી, કે હગીએ કે આની ના હે. એટલે સોપાટી મંડપ હે આજ, એટલે મંડપમાં અમારે જવું, પાછું હાંજી જાઉં, પ્રોગ્રામ હે એટલે.
જો.
જો આવી રહ્યું. હજે રસો હે, રસો થોડોક બરે જાય. માનવભાઈ આવે ગા બાલ મંદિરેથી દોડતા દોડતા આવે ને મારી મમ્મી વાહે આવે. જો આવે માનવભાઈ અમારા. માનવભાઈ, કાં શીખે ને આવ્યા તમે આજ ત્યાંથી? કાં શીખે ને આવ્યો તું?
હું છે ને એકડા બગડા શીખીને આવ્યો.
એકડા બગડા બોલ જોઈ.
ઉભા રહ્યો.
ના, પેલા બોલ, મોઢે બોલ જોઈ.
એકડ એકડ બગડ બે સાતડ સાતડ એકડે પાંચડ પાંચ ચાગડ સોયો હાતડ હાટ.
જા, આવા એકડા બગડા શીખે ને આવે અમારો માનવ. સાંભળ્યા ને તમે?
દેખાડા હું. દેખાડા જો. દેખાડા.
જો આ દેખાડા, ABCD જો શીખે ને આવ્યો અમારો માનવ. આ પાછળ કઈ નહીં. બા, એટલું જ ભણ્યો?
હા, બેટા, મેં હે ને ઓલું પોપટ ચાલતા એટલે ખેડી.
હા, તે રેડી. મારી મમ્મી જોવો લુગડા ઉપાડે ને એવું રોટલા ગળે આવે. આ અમારા ઘરની રોનક, રોડ સામો જ દેખાય. શાક અમારું બને ગયું, કમ્પ્લીટ થઈ ગયું. જો સણાની દાળનું તમારે ખાવું હોય તો તમે આવી જાઓ.
સણા
એવું રોટલા બનાવે મારી મમ્મી. હાલો રોટલા ખાવા હોય તો મારી મમ્મી રોટલો બનાવે. એક નંબર ચણાની દાળનું હિયાક ને રોટલા, બાજરાના રોટલા.
બાજરાનું રોટલો.
જવારના થાય ને ત્યાં કરીએ તો
બે ભેરોય થાય.
બે ભેગા થાય, જવાર ને બાજરાના લોટના. મારી બનાવે મારી મમ્મી રોટલો મહરે. નો મમ્મી?
જય રામ સીતારામ, રામ રામ. આજ બે વધારે રોટલો કરવો પડશે. આજ રવિ ગાડીમાંથી આવ્યો, એને ઉજાગરો હોય ને હેઠો નાહી ધોવે, નાસ્તો કરે ને હુવે ગયો. એ કે 5-6 વાગે ઉઠાડજે, મંડપ હે તે મંડપમાં જાવું સોપાટીએ. તો જા એક રોટલો વધારે ઘડા આગળ રાંધે ને પછી સોપાટીએ જાવું. અટાણે દીનો દિલીપ લઈ જાય ને રાતી ફરવા હમણે મણી માનવ ને રવિ લઈ જાય. અટાણે કે દિલીપ ને તમે વિડીયો ઉતારે આવો, પછી રાતી પાછો દિલીપ એકલો જાહે ને અમે રવિ જાય.
રાતે ભજનનો પ્રોગ્રામ હોય એટલે મારે અહીંયા મમ્મીની ન લઈ જવા મને ભેગું થાય તો મારે પાછું કાર આવવું હોય ને એની કાર આવવું હોય એટલે વાર લાગે.
ભજનનો પ્રોગ્રામ હે તે.
હું તો આજ આખી રાત ફેરવાનો હો ભાઈ, મોજ લેવાનો હે. તમારે લેવી હોય તમારે પોરબંદર સોપાટી મંડપ હે, આવી જાઓ તમે. એક નંબર મોજ આવી છે તમને. હા, કાલે ખડો હે ને આજ રાતે બધું ફેરવાનું ને હોય અહીંયા, એક નંબર મજા આવે આપણી. જો રોટલો મારી મમ્મીએ નાખી દીધો રોટલો થેગા રોટલા ને શિયાક ને હવે ખાઈએ એટલી વાર છે, પણ ખાવું હમણાં ને તમારે મંડપમાં જવું ને એટલી. જો આ રોટલો થેગો તૈયાર. મારી મમ્મીની કારણ કે માખે નાખે મારી મમ્મી, એમાં પસ પસ તો રોટલો માખે નાખે એક નંબર મસ્તીનો એટલે થઈ જાય.
એ સમસી લઈ જા
અને આ રોટલો જે સડે આ માખણ ઘેર જ અમે દૂધ અમારે આવે દઈ જાય હાંજી, એટલે ઘેર જ બધું સાય દૂધ ઘરનું બધું.
માખણ.
લહણ વાળી ચટણી ને માખણ ખાઈએ તો એવું ભાવે, ઠીકા ઠીક શક્તિ વાળું.
એક રોટલો ખાવો પડે ને, થોડું ભાવે.
એ જ ભાવે ને. જ્યાં માખણ રોટલો ને ચણાની દાળ ને હરી ડુંગળીની ટમેટાની કસુંબર.
અમારે હોય કાયમનું ખાવાનું. હાલો, તમારે ખાવું હોય તો આવે જાવ. બને ગયું કમ્પ્લીટ. ને મારી મમ્મી અને મારો મોટો ભાઈ છે, જો આ હજી બેઠો નહીં, આ એનો દીકરો, બે બાપ દીકરો બાજુમાં બેઠા ખાવા. ને ખાવાનું જો પીરહે મારી મમ્મી, એવું ખાવા બેસવાની તૈયારીઓ છે, ખાઈ લઈએ એટલે રેડી. હાલો, તમારે ખાવું હોય તો તમે આવે જાઓ. આ જોવે લ્યો. હાલો, તમારે ખાવું હોય તો તમે આવે જાઓ. એક નંબર મગ ચણાની દાળનું હિયાક, રોટલા, રોટલી, દહીં ને કાસું ને સાય. ખાવું હોય તો આવે જાઓ તમે.